વર્ષ બે હજાર છમાં યુએનની જનરલ મીટિંગ માટે આવેલ ચાર દેશો બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા અને ચાઇનાના વિદેશ મંત્રીઓએ ભેગા મળી વિકાસશીલ દેશો માટે એક સમૂહ બનાવવાની મંત્રણા કરી. આ દેશોના નામના પહેલા અક્ષર પરથી બ્રિક નામ રાખવામાં આવ્યું. બ્રિક દેશોની પહેલી ઔપચારિક મીટિંગ વર્ષ સોળ જૂન બે હજાર નવના રોજ રશિયાના યેકાતેરિન શહેરમાં યોજાઈ. વર્ષ બે હજાર દસમાં સાઉથ આફ્રિકાને આ સમૂહમાં જોડાવા માટે આમંત્રણ આપવામાં આવેલ અને ત્યારબાદ તેનું નામ બ્રિક્સ કરવામાં આવેલ. તેનો મુખ્ય ઉદ્દેશ્ય બ્રિક દેશોની ઇકોનોમીને વેગ આપવાનો, બ્રિક્સ દેશો વચ્ચે વેપાર અને રોકાણની સગવડો વધારવાનો, નાણાકીય નીતિ સુધારવાનો, ડોલરની સામે વૈકલ્પિક ચલણ ઊભું કરવાનો અને વિશ્વ વેપારમાં પશ્ચિમી દેશો સામે ટકી રહેવા માટે નીતિ ઘડવાનો છે. હાલમાં નવ દેશો નામે બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચીન, સાઉથ આફ્રિકા તથા ઇજિપ્ત, ઈરાન, ઇથોપિયા અને યુએઈ બ્રિક્સ સમૂહમાં સામેલ છે. બ્રિક્સ દેશોએ ન્યૂ ડેવલપમેન્ટ બેંક અને બ્રિક્સ પે જેવા ઉપક્રમોની પહેલ કરેલ છે. બ્રિક્સ દેશોના આગેવાનો વાર્ષિક ધોરણે મળે છે અને નીતિઓ ઘડે છે, જે બ્રિક્સ સમિટના નામે ઓળખાય છે. છેલ્લી બ્રિક્સ સમિટ બાવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગમાં યોજાયેલ. બ્રિક્સનું વડું મથક ચાઇનાના શાંઘાઈ શહેરમાં આવેલ છે.